જય માતાજી દર્શક મિત્રો, હું આચાર્ય દુર્ગાપ્રસાદ શાસ્ત્રી આપ સૌનું સ્વાગત કરું છું આપના rashifal કાર્યક્રમમાં. આ કાર્યક્રમની અંદર આપણે વિવિધ રાશિઓની વાત કરીએ છીએ, રાશિફળની ચર્ચા કરીએ છીએ, સાથે સાથે તમારા પ્રશ્નનો જવાબ પણ હોય જ છે. પ્રશ્ન ગમે તે હોય, પ્રશ્ન બીમારીનો હોય, પ્રશ્ન વાસ્તુનો હોય કે પ્રશ્ન તમારા ઘરેલું કોઈ કંકાસનો હોય, કોર્ટ કચેરીની મેટર હોય, પૈસા ફસાયેલા હોય, જમીન મકાન વેચાતા ના હોય, કોઈ પણ પ્રકારના પ્રશ્નો હોય, એ તમામના જવાબ આપણે અહીં એક પ્રોગ્રામમાં પ્રોગ્રામના અંતમાં ટિપ્સના માધ્યમથી આપીએ છીએ. તમારે પણ કોઈ સવાલ હોય, કોઈ એવો પ્રશ્ન હોય તો તમે અમારો સંપર્ક અવશ્ય કરી શકો છો. ફોન નંબર અમારો આપવામાં આવેલો છે. તો ચાલો મિત્રો, પહેલા જોઈશું આપણે આજનું પંચાંગ, ત્યારબાદ જોઈશું આજનું rashifal અને ત્યારબાદ આપણે જાણીશું કે કેવો રહેશે તમારો દિવસ, કયા નાનકડા ઉપાયો કરશો અને તમારી ટિપ્સ તો રહેશે જ. આજે સોમવારનો દિવસ છે. પહેલા ભગવાન શિવને આપણે વંદન કરીશું. ઓમ નમસ્તે રુદ્રમન્યવતો તે ખવે નમસ્તે બાહુભ્યામ મુતતે નમો નમઃ. નમસ્તે જાતુ શિવતન ઘોરા પાપકાસની તયાનસ્તન વાસચાકભિ. ભગવાનના ચરણોમાં વંદન કરી અને જોઈએ આપણે આજનું પંચાંગ. આજે વિક્રમ સંવત બે હજાર એંસી, શક સંવત ઓગણીસો પિસ્તાલીસ, વીસ સંવત પચીસો પચાસ. તારીખની વાત કરીએ તો ચોથી માર્ચ બે હજાર ને ચોવીસ સોમવારનો દિવસ, એટલે પૂર્વ દિશાની યાત્રા માટે વર્જિત હોય છે. કદાચ તમારે યાત્રા પર જવું અનિવાર્ય હોય તો જઈ શકાય ખરું, પરંતુ દર્પણમાં મોઢું જોઈ અને થોડું પાણી પી અને યાત્રા પર જશો તો તમારો દિશાનો શૂળ દૂર થશે. મહાવદ આજે અષ્ટમી તિથિ છે, જે આઠ વાગીને પચાસ મિનિટ સુધી રહેશે. ત્યારબાદ નવમ તિથિનો પ્રારંભ થશે. નક્ષત્ર આજે જ્યેષ્ઠા રહેશે સોળ વાગીને બાવીસ મિનિટ સુધી, ત્યારબાદ મૂળ નક્ષત્રની શરૂઆત થશે. યોગ આજે વજ્ર રહેશે સોળ વાગીને છ મિનિટ સુધી, ત્યારબાદ સિદ્ધિ યોગની શરૂઆત થશે. અને કરણ જે છે વણિજ રહેશે ઓગણીસ વાગીને ચોવીસ મિનિટ સુધી અને ત્યારબાદ ભવકરણની શરૂઆત થશે. આજે રાશિ વૃશ્ચિક રહેશે, એટલે કે ન અને ય અક્ષર ઉપર નામકરણ કરવામાં આવશે.
સોળ વાગીને બાવીસ મિનિટ સુધી. એટલે જે જાતકો આજે સોળ અને બાવીસ સુધી જન્મશે તેનું નામકરણ વૃશ્ચિક રાશિના નામ અક્ષર ઉપર એટલે કે ન અને ય અક્ષર ઉપર નામકરણ કરવામાં આવશે. ત્યારબાદ જે જાતકો જન્મશે એટલે કે સોળ વાગીને બાવીસ મિનિટ પછી જે જાતકો જન્મશે તેનું નામકરણ ધનુ રાશિ એટલે ભ ઢ ફ ધ અક્ષર ઉપર રાખવામાં આવશે. તો જે જાતકો આજે જન્મી રહ્યા છે અથવા જેનો જન્મદિવસ છે તે તમામને અમારા ચેનલના પરિવાર તરફથી ખૂબ ખૂબ હાર્દિક શુભકામના. આજે અષ્ટાવક્ર શ્રાદ્ધ છે. અષ્ટાવક્ર જે છે એકચ્યુઅલી જનક રાજાના દરબારની અંદર સતાનંદ જે બ્રાહ્મણ હતા, વિદ્વાન હતા, ત્યાંના ધર્મગુરુ હતા, એ શાસ્ત્રાર્થમાં કોઈને પણ હરાવી દેતા. તો એ હરાવીને એમાં અષ્ટાવક્રના પિતાને એમણે હરાવ્યા પછી સમુદ્રમાં નાખી દીધેલું. એટલે અષ્ટાવક્રનો જન્મ થયો, એમને અઢાર અંગ બાંકા હતા. તો એ જ્યારે દરબારમાં જાય છે ભગવાન એટલે જનક રાજાના દરબારમાં, તો બધા હસે છે. તો અષ્ટાવક્ર પણ હસવા માંડ્યા. રાજાએ જનકે પૂછ્યું કે અમે તો તમારા શરીરને જોઈને હસ્યા, પણ તમે શા માટે હસ્યા? ત્યારે અષ્ટાવક્રજી કહે છે કે અમે એટલા માટે હસ્યા કે રાજા જનકને એવું કહેવાય છે કે વિદેહ હતા, પરંતુ ખરેખર અહીં તો ચામડાની મીમાંસા ચાલે છે, અહીં બ્રહ્મની કોઈ મીમાંસા નથી. એટલે અહીંયા બધા અજ્ઞાનીઓ ભરેલા છે, એ જોઈને મને હસવું આવ્યું. છેલ્લે જનક રાજાના ગુરુને અષ્ટાવક્રે હરાવ્યા શાસ્ત્રાર્થમાં અને હરાવી અને છેવટે પોતાના પિતાને પરત મેળવ્યા હતા. એટલે આ એક કહાની છે. તો દર્શક મિત્રો, અષ્ટાવક્રની ગીતા પણ છે, એનો પણ પાઠ કરી શકાય છે, સારી વસ્તુ છે. તો ચાલો હવે આપણે જોઈશું આજનું rashifal. આજે શરૂઆત પહેલા કરીશું આપણે મેષ રાશિથી. અ લ ઈ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ સામાન્ય રૂપે સારી અને ઉત્તમ રહેશે. નાણાકીય પ્રાપ્તિ તમને થશે. વ્યાપારની અંદર અને નોકરીની અંદર થોડી સફળતા મળે એવા સંકેતો દેખાય છે. પ્રમોશન વગેરે પણ મળી શકે છે. વિદ્યાર્થીઓ માટે સમય સારો અને ઉત્તમ દેખાઈ રહ્યો છે અને ખાસ કરીને પૈસાની લેવડ દેવડથી જરા દૂર રહેવાની જરૂર છે. સંતાન પ્રાપ્તિનો યોગ પણ તમારો બને છે અને કદાચ ભગવતી કરે તો જલ્દી તમને એ લાભ પ્રાપ્ત થશે. વિદ્યાર્થીઓ જે લોકો વિદેશ જવા માંગતા હો તો વિદેશ યોગનો પણ કાર્યક્રમ બની શકે છે, એટલે તમે વિદેશ જવામાં સફળતા પણ મળી શકે છે.
એટલે વિસા વગેરેની જો અરજી કે એપ્લિકેશન કરી હશે તો એ સફળ થશે. શું કરશો તમે? તો આજે તમારે ઘરે ઘીનો એક દીવો કરજો અને સાથે તમારે આજે એક ગરીબને વસ્ત્રનું દાન આપવાની જરૂર છે. ચાલો હવે આપણે જોઈશું મિત્રો વૃષભ રાશિ. બબઉ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ સામાન્ય રીતે સારી અને ઉત્તમ છે. ખાસ કરીને પરાક્રમ તમારું વધી રહ્યું છે. આર્થિક રીતે થોડી સંકટનો સામનો કરવો પડે એવું બની શકે છે. શેર બજાર કે અન્ય બજારોમાં જો કામ કરતા હો તો જરા ધ્યાન રાખજો, કારણ કે ત્યાં તમને નુકસાનની સંભાવના દેખાય છે. કોઈ પણ કાર્યને લઈને ઉતાવળ કરવાની જરૂર નથી અને કોઈના ઉપર પણ આંધળો વિશ્વાસ કરવાની પણ જરૂર નથી, કારણ કે બંને વસ્તુ આપણને ક્યાંક ને ક્યાંક ડેમેજ કરશે. નાણાકીય વ્યવહારોથી જરા દૂર રહેવાની તમારે પણ જરૂર છે. પતિ પત્નીનો સાથ સહકાર રહેશે, પ્રેમ સંબંધોમાં સફળતા મળશે. સંતાન પ્રાપ્તિનો યોગ પણ તમારો બની રહ્યો છે. શું કરશો તમે? તો આજે ઘરે ઘીનો દીવો કરો અને સાથે તમારે એક ગરીબને વસ્ત્રનું દાન આપી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો હવે આપણે જોઈશું મિથુન રાશિ. ક છ ઘ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે સમય સારો અને ઉત્તમ દેખાય છે, પરંતુ માનસિક ચિંતા અને ઉચાટ આજે સવારથી જ તમને થતું હોય એવું લાગે છે. મનની ચિંતાઓમાં તમે આજે વ્યસ્ત હો એવું લાગી શકે છે. પૈસાની લેવડ દેવડનો સમય સારો નથી. લોકો આજે લાલચ આપે તો લાલચમાં પડવાની પણ જરૂર નથી. કોઈની વાતને ઉતાવળે આપણે માથે લઈને ફરવાની પણ જરૂર નથી. ઘરમાં અથવા ઘરની બહાર કોઈ ખોટા વાદ વિવાદમાં ઉતરવાની પણ જરૂર નથી. નોકરી વગેરેમાં પ્રમોશન મળે એવી સંભાવના છે અને ખાસ કરીને વિદેશ યાત્રા વગેરેના કાર્યોમાં સફળતા મળશે. શું કરશો તમે? તો આજે ઘરે ઘીનો દીવો કરજો અને સાથે તમારે ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરી શિવજી પર જળ ચઢાવી દિવસની શરૂઆત કરજો, સારો દિવસ જશે. ચાલો હવે આપણે જોઈએ કર્ક રાશિ. ડ હ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ છે. ધંધાદારી વ્યક્તિઓ માટે પણ સમય સારો છે. નાણાકીય લેવડ દેવડ કરવી હોય તો જરા ધ્યાન રાખવાની જરૂર છે, કારણ કે પૈસા ડૂબે એવી સંભાવના છે. ખાસ કરીને જે લોકો નોકરી કરવા માંગતા હો અથવા નોકરી વાંછુઓ હો તેમને કોઈક સારી નોકરી પ્રાપ્ત થાય એવા સંકેતો તો ગ્રહો આપી રહ્યા છે. એટલે આજે કોઈ ઇન્ટરવ્યુ વગેરે થઈ શકે છે.
આજના દિવસે તમારે ખરેખર જે ઘરની અંદર કે ઘરની બહાર કોઈ ખોટા વાદ વિવાદ ચાલતા હોય તો એમાં સમાધાન કરી વાદ વિવાદનો અંત લાવવો જરૂરી છે. સંતાન અંગેની ચિંતામાં વધારો થશે. શું કરશો તમે? તો આજે તમારે ઘરે એક ઘીનો દીવો કરો અને ખાસ કરીને ગરીબને ભોજન કરાવી દિવસની શરૂઆત કરો. સારો દિવસ જશે. ચાલો હવે આપણે જોઈએ સિંહ રાશિ. મ ટ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે સમય સારો અને ઉત્તમ છે. નાણાંની પ્રાપ્તિ પણ સારી થઈ રહી છે. યાત્રા પ્રવાસનો યોગ પણ તમારો બની રહ્યો છે. વાહન વગેરે ચલાવતા જરા સાવધાન રહેજો, કારણ કે સમય થોડો પ્રતિકૂળ દેખાય છે. ખાસ કરીને તમારા મંગળ અને શનિની જે સ્થિતિ બની રહી છે એના કારણે થોડાક નુકસાનની સંભાવના પણ બની રહી છે. ખોટા આરોપ કે પ્રત્યારોપ પણ આવી શકે છે. ખોટા પોલીસ કેસ અથવા તો વાતાગૂંઠીમાં પડી અને ખોટું નુકસાન કરવાની જરૂર નથી. ઉતાવળે કોઈ કામ થતું નથી એ વાતને તમારે ધ્યાનમાં રાખવું જરૂરી છે. શેર બજાર કે અન્ય બજારોમાં જો કામ કરતા હો તો જરા સાવધાન રહેજો. બજારથી થોડું દૂર રહેશો એ તમારા માટે ફાયદાકારક રહેશે. શું કરશો તમે? તો આજે તમારે ભગવાન શિવની આરાધના કરવાની છે. ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે જોઈશું આપણે કન્યા રાશિ. પઠાણ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ છે. ધંધાદારી વ્યક્તિઓ માટે પણ સમય સારો છે. નાણાકીય લેવડ દેવડથી જરા દૂર રહેવાની જરૂર છે. માતા અને પિતાની વચ્ચેના સંબંધો સારા રહેશે. સંતાન અંગે થોડી ચિંતા તમને સતાવી રહી છે, પણ એ પણ ધીમેથી પૂર્ણ થશે. અત્યારે તો થોડી એની ચિંતા જરૂર રહેશે. ખાસ કરીને આજના દિવસે તમારે કોઈ ગરીબને ભોજન કરાવી દિવસની શરૂઆત કરો, સારો દિવસ તમારો જશે. ચાલો હવે આપણે જોઈએ tula rashi. ર ત અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે જો વિચાર કરવા જઈએ તો તમારા ગ્રહોની સ્થિતિ ઉત્તમ અને સારી છે. આવકના સોર્સિસ તમારા વધી રહ્યા છે. નવા સોર્સિસ પણ તમને દેખાઈ રહ્યા છે. હા, કોઈના ઉપર આંધળો વિશ્વાસ કરવાની જરૂર નથી, કારણ કે જો તમે એવું કરશો તો ક્યાંક નુકસાનનો સામનો પણ તમારા માથે આવી શકે છે. બીજી એક બાબત ધ્યાન રાખજો કે તમારા કોઈ અંગત માણસો હોય તો અંગત માણસોને અમુક અંગત વસ્તુઓ બતાવવાની જરૂર નથી, કારણ કે ત્યાંથી તમારી બદનામીની શરૂઆત થઈ શકે છે. એટલે આજના દિવસે આ વસ્તુથી જરા સાવધાન રહીને કામ કરવાની જરૂર છે.
યાત્રા પ્રવાસનો યોગ તમારો પણ બની રહ્યો છે. સંતાન પ્રાપ્તિનો યોગ પણ દેખાય છે. શું કરશો તમે? તો આજે તમારે ઘરે એક ઘીનો દીવો કરો, કાળા તલ હળદર ચોખા ભેગા કરી પીપળે જળ ચઢાવી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો હવે આપણે જોઈશું વૃશ્ચિક રાશિ. ન અને ય અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે સમય સામાન્ય રીતે સારો અને ઉત્તમ છે. નાણાકીય પ્રાપ્તિ તમને પણ થઈ રહી છે. માતા અને પિતાની વચ્ચેના સંબંધો સારા છે. ખાસ કરીને તમારે જોવાની જરૂર એ રહેશે કે કોઈ મોટું કામ કરતા હો તો સાવધાન રહીને કરજો, કે પહેલા એના ગુણ દોષનો વિચાર અવશ્ય કરી લેજો, કારણ કે ઘણી વખત ખોટા માણસો આપણી સાથે આવી અને આપણું નુકસાન કરાવે છે. તો ખાસ કરીને આંધળો વિશ્વાસ ક્યાંય કરવાનો નહીં. પૈસાની લેવડ દેવડથી દૂર રહેજો. વિદ્યાર્થી વર્ગ માટે સારો સમય છે અને સંતાન પ્રાપ્તિનો યોગ પણ બની રહ્યો છે. શું કરશો તમે? તો આજે ઘરે ઘીનો દીવો કરજો. ખાસ કરીને એક ગરીબને વસ્ત્ર દાન કરી દિવસની શરૂઆત કરજો, સારો દિવસ જશે. ચાલો હવે જોઈએ ધન રાશિ. ભ ઢ ફ ધ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે સમય સારો અને ઉત્તમ છે. આવક કરતા જાવકમાં થોડો વધારો થઈ રહ્યો હોય એવું લાગે છે, પરંતુ કોઈ વાંધો છે નહીં. જે બી તમારી જાવક હોય એનો હિસાબ વ્યવસ્થિત રીતે રાખી અને સામે જે તમારા ભાગીદારો હોય એમને બતાવવાની જરૂર છે. કદાચ એમનામાં તમારા માટે અવિશ્વાસની લાગણી પેદા થતી હોય એવા પણ સંકેતો દેખાય છે. બિઝનેસ વ્યાપારની અંદર ધ્યાન રાખવાની જરૂર છે. નોકરી નવી પ્રાપ્ત થાય એવું દેખાઈ રહ્યું છે. વિદેશ યાત્રા વગેરેમાં જવું હોય તો તમે જઈ શકો છો. નાણાકીય વ્યવહારોથી જરા દૂર રહેવાની જરૂર છે. શેર બજાર કે અન્ય બજારોમાં પણ કામ કરવાની જરૂર નથી. શું કરશો તમે? તો આજે તમારે ઘરે ઘીનો દીવો કરશો અને ખાસ કરીને ગરીબને ભોજન કરાવી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો હવે આપણે જોઈએ મકર રાશિ. ખજ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ છે. નાણાંની પ્રાપ્તિ પણ તમારી સારી થઈ રહી છે. ઉતાવળે આંબા પાકતા નથી એ ધ્યાનમાં રાખવાની જરૂર છે. સામાન્ય રીતે જે માણસની પાસે તમારે કંઈ કામ લેવું હોય અથવા કામ કઢાવવું હોય તો જરા એને સમજાવી બુઝાવીને કામ કરી શકાય એમ છે. માતા અને પિતાના સ્વાસ્થ્ય બાબતની ચિંતામાં રાહત મળશે. તમારું પોતાનું સ્વાસ્થ્ય બગડતું હોય એવું લાગી રહ્યું છે અને એમાં કોઈ બહુ મોટી રાહત નથી. સંતાન અંગેની ચિંતા અને ટેન્શનમાં પણ વધારો થશે. શું કરશો તમે? તો આજે ઘરે ઘીનો દીવો કરો અને ભગવાન શિવ પર જઈ શિવલિંગ ઉપર કાળા તલ હળદર ચોખા નાખી જળ ચઢાવી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. તો ચાલો દર્શક મિત્રો, હવે જોઈએ આપણે કુંભ રાશિ.
ગ સ સ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ છે. નાણાકીય પ્રાપ્તિ પણ તમારી સારી થઈ રહી છે. આજે જે વ્યાપાર કે બિઝનેસની અંદર તમે પૈસા નાખ્યા હતા એ પૈસા તમારા રિટર્ન આવતા હોય એવા સંકેતો પણ ગ્રહો આપે છે. માતા અને પિતાની વચ્ચે જે સંબંધો બગડ્યા હતા એ સંબંધો પુનઃસ્થાપિત થાય એવા સંકેતો પણ ગ્રહો આપી રહ્યા છે. ખોટા માણસો આજે ભટકાઈ શકે છે, એટલે તમારે કોઈ પૈસાની લેવડ દેવડ હોય તેમાં ક્યાંય આપણે પડવું નહીં. જામીનદારી બી કોઈની લેવી નહીં, એટલે કે હું આપી દઈશ તમે નહીં આપો તો, આવી રીતે કોઈ દિવસ જવાબદારીમાં પડવું નહીં. જો તમે પડશો તો તમારે નુકસાન થશે. હા, પણ આપણા ઘરનું કોઈ હોય તો અવશ્ય પડી શકાય છે. તો શું કરશો તમે? તો વિદેશ યાત્રા વગેરેના કાર્યોમાં તમને સફળતા મળશે. આજે તમારે કાળા તલ હળદર ચોખા નાખી પીપળે જળ ચઢાવી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો હવે મિત્રો જોઈશું આપણે મીન રાશિ. દ ચ જ થ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે સમય એકંદરે સારો અને ઉત્તમ છે. ધંધાદારી વ્યક્તિઓ માટે પણ સમય સારો કહી શકાય. આવક કરતા જાવકમાં થોડો વધારો થતો હોય એમ લાગી રહ્યો છે અને ઉતાવળે આંબા પાકતા નથી એ યુતિને તમારે ધ્યાનમાં રાખવું છે. એટલે કોઈ પણ બાબતને જલ્દબાજીમાં ટાળ લેવાની જરૂર નથી. સંતાન અંગે થોડી ચિંતા તમને સતાવી રહી છે. ખાસ કરીને તમારા જે સંબંધીઓ કે સાથીઓ છે એની સાથે મતમતાંતર બનતું હોય એવું લેખા દેખાય છે, માટે થોડું ધ્યાન રાખીને કામ કરવું જરૂરી છે. શું કરશો? તો આજે તમારે ચણાની દાળ, કેળું અને ગોળ આ ત્રણેય વસ્તુ પીળા કપડામાં બાંધી કોઈ બ્રાહ્મણને આપી શકાય છે. જો આ રીતે તમે કરશો તો તમારો દિવસ શુભ અને સુંદર રહેશે. તો દર્શક મિત્રો, આ તો આપણે જોયું આજનું rashifal. હવે આપણે જોઈ લઈએ આજનું ટીપ વિશે. આજે મહત્વનો વિષય આવે છે કે સોમવારનો એક તો દિવસ છે અને અષ્ટમી અને નવમીની તિથિ છે. અષ્ટમ્યામ છે નવમ્યામ છે એવું કહેવાય છે કે અષ્ટમી અથવા નવમીના દિવસે જો આપણે ચંડીનો પાઠ કરીએ અને ઘરમાં ચંડી પાઠ થાય તો એ ઘરની અંદર કોઈ દિવસ દરિદ્રતા આવતી નથી. પણ તમારી દરિદ્રતાને દૂર કરવી હોય, દાખલા તરીકે તમે કર્જમાં છો, દેવામાં છો, દેવામાંથી બહાર નથી આવી શકતા, મનની અંદર ઘણા અસંતોષો છે, તમે ઘણું બધું ઈચ્છતા હો કે હું આમ કરી દઈશ, તેમ કરી દઈશ, પણ કશું થતું નથી. કારણ કે એક શબ્દ લખેલો છે કે ભાગ્યમ ફલત સર્વદા ન વિદ્યા ન ચ પૌરુષમ. કારણ કે ભાગ્ય ફળદાયી છે, વિદ્યા કે પૌરુષ ફળદાયી નથી. ગમે તેટલા બહાદુર હો, કોઈ મકામનું નથી. જો તમારું ભાગ્ય તમને સાથ ન આપે તો કદાચ આ કર્મનો જે સિદ્ધાંત છે એ ક્યાંક ફેલ થાય છે. ભગવાન કૃષ્ણનો કર્મનો જે સિદ્ધાંત છે એને પણ ભાગ્યનો આધાર જોઈએ. બાકી તો રોજ ખેતર ખેડનારા અથવા ખાડો ખોદનારા કેટલી મહેનત કરે છે, પણ એમને એ કંઈ મળતું નથી. એટલે કહેવત છે આપણે ત્યાં કે સિદ્ધિ તેને જય વરે જે પરસેવે નાય. તો પરસેવાથી નહાનારાને સિદ્ધિ મળે છે, આવું કહેલું છે કવિએ, પણ સાર્થક નથી, મને તો નથી લાગતો. કંઈક તમારી મહેનત નથી પડતી. જો ભાગ્યમ ફલત સર્વદા અને વિદ્યાને જ પૌરુષમ, ભાગ્ય ફળદાયી હોય છે, વિદ્યા અને પૌરુષ કશું નહીં હોતું. પણ પૌરુષ તો કરવું જ પડશે, એટલે મહેનત નહીં કરો તો કશું નહીં મળે. કારણ કે ખાવાનું તો તૈયાર છે થાળીમાં, પણ જ્યાં સુધી હાથમાંથી કોળીઓ મોઢામાં નહીં મૂકીએ ત્યાં સુધી ભોજન મોઢામાં નહીં જાય. એની મેં ઉડીને મોઢાની અંદર ઘૂસવાનું નથી. એ સંદર્ભમાં ભગવાને કહ્યું છે, ભાઈ કર્મની વાત કામ કરો અને તમારા સારા અને નરસા કર્મોનું ફળ તમને મળે છે. કુંડળીની અંદર જ્યારે જોવામાં આવે તો મિત્રો સારા અને નરસા બંને કર્મોની નો વિગત હોય છે. પંચમ ભાવ પંચમેશની સ્થિતિ જો તમારી સારી હોય તો તમે સમજો પૂર્વજન્મના તમારા સારા કર્મો છે. પંચમેશ ઉચ્ચનો હોય, સુખ અને શુક્ર બુધ ગુરુ જેવા સારા ગ્રહો હોય, ચંદ્રમા એના માલિક હોય, તો આવી સ્થિતિની અંદર તમારું જે કલ્યાણ હોય એ ખરેખર કલ્યાણ કરતા હોય છે. એટલે મેન આ વસ્તુ છે કે તમારે જે આ મેં કહ્યું તમને કે પૂર્વ તત્વેષુ આ વિદ્યા, પૂર્વ જન્મનું બધું મળે છે અને ભાગ્ય ફલે છે. તો ભાગ્યને ક્યારેક બનાવી પણ શકાય છે, કેમ કે લખેલું છે કે ભાવ્ય હું મેટ શકઈ ત્રિપુરારી. ત્રિપુરારી એટલે ભગવાન શિવ જે છે ભાગ્યને પણ તમારા બદલી શકે છે, એની કેપેસિટી છે. તો ભાગ્ય કઈ રીતે બદલી શકાય? આર્થિક સંકટ આવી ગયું છે, પૈસા નથી ઘરમાં, પૈસાની નોકરીની વ્યવસ્થા નથી થતી, કોઈ કામ કરવા જઈએ છીએ એમાં કંઈ સફળતા નથી મળતી, તો પછી કરવું શું? કંટાળીને છેલ્લે લોકો આત્મહત્યા સુધી પહોંચી જતા હોય છે. પણ મિત્રો એ કાયરનું કામ છે, આત્મહત્યા સુધી આપણે જવાની કોઈ જરૂર નથી. એ બી એના કોઈ ગ્રહ દોષ અથવા ગ્રહમાન હશે કે જેના લીધે એને આ પ્રોબ્લેમ થયો છે.
એટલે તમારે તો શું કરવાનું, એક સાદો પ્રયોગ છે, બહુ સરળ અને સાદો. એક શહેદની શીશી લાવવાની, મધની શીશી લાવવાની છે. મધની શીશીમાં અગિયાર કમળ કાકડી નાખવાની અને અગિયાર ગોમતી ચક્ર, અગિયાર લવિંગ અને અગિયાર ઇલાયચી. એ વસ્તુ નાખ્યા પછી તમારે એની ઉપર જ તમારે અગિયાર શ્રી સૂક્તના પાઠ કરવાના છે. અને અગિયાર શ્રી સૂક્તના પાઠ કરી અને ઘી અને કમળ કાકડીથી એની આહુતિ આપવાની. સોળ મંત્રો છે, સોળે સોળ મંત્રોની આહુતિ આપવાની. બસ આ એક ક્રિયા તમારે કરવાની છે અગિયાર દિવસ. પછી એ બાટલી ખોલી એને ઉપર ફૂંક મારીને પાછી બંધ કરી દેવાની. આ ક્રિયા તમે ચાલુ રાખો, તમે જુઓ, ખાલી વધારેમાં વધારે, હું વધારે તો નથી કહેતો, પણ છતાંય તમારે વીસ એકવીસ દિવસ થાય તો તમારા ઇકોનોમિકલ પ્રોબ્લેમ્સમાંથી તમે ધીમે ધીમે બહાર નીકળી જશો. કદાચ દેવું વધારે છે તો ઓછા વ્યાજવાળા દેવાવાળા મળી જશે, તમને મદદ કરનાર મળશે. એક વાત યાદ રાખજો, કોઈ દેવ પ્રયોગ કરીએ છીએ, દેવને પૂજા કરીએ છીએ, પાઠ કરીએ છીએ, તો એનાથી કોઈ પૈસા ટપકતા નથી, પણ એનો કંઈક માર્ગ નીકળે છે અને તમારું પ્રોપર સોલ્યુશન અવશ્ય મળી જશે. તો દર્શક મિત્રો, આ તો આપણે જોયું કેવી રીતે પૈસો આપણે રોકી શકીએ, ઘરમાં પૈસાની વૃદ્ધિ કઈ રીતે થાય. તમારે પણ આવો કોઈ સવાલ હોય તો જરૂર મને પૂછજો અને હું તમને જવાબ પણ આપીશ અને આ માધ્યમથી પણ તમને જવાબ મળી જશે. તો ચાલો મિત્રો, થયો છે સમય રજા લેવાનો. આવતીકાલે ફરી મળીશું નવા વિષય સાથે. જય માતાજી.